નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati ચેનલ પર. મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ અત્યાર સુધી 10 કરોડથી પણ વધારે મહિલાઓને મફત એલપીજી ગેસ સિલિન્ડરની સહાય મળી ગઈ છે. હવે 2024માં સરકાર તરફથી ફરી જાહેરાત કરવામાં આવી છે કે આ વર્ષે 75 લાખથી પણ વધુ મહિલાઓને ઉજ્જવલા યોજનાની સહાય મળશે. જો તમને પણ ઉજ્જવલા યોજનાનો લાભ ન મળ્યો હોય તો 2024માં ફરીથી ફોર્મ ભરીને ઉજ્જવલા યોજના હેઠળ મફત એલપીજી ગેસ સિલિન્ડર મેળવી શકો છો. અને ઉજ્જવલા હેઠળ તમે જો સહાય મેળવશો તો જ્યારે પણ નવું ગેસ સિલિન્ડર બુક કરાવશો તેના પર તમને 300 રૂપિયાથી તમને સબસિડી પણ મળશે. અને બીજી વાત કે તમારે આ ફોર્મ ભરવા માટે ક્યાંય જવાની જરૂર નથી. તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી ફોર્મ ભરી શકો છો. અને જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એકદમ સરળ છે. તમને આજના વિડીયોમાં હું ફોર્મ ભરીને બતાવવાનો છું, એ જોઈને એ પ્રમાણે તમારા મોબાઈલથી તમે ફોર્મ ભરી દેજો, તમને સહાય મળી જશે. અને એ સિવાય તમારે આ યોજનાના ફોર્મ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે પણ તમને આગળના વિડીયોમાં જોવા મળશે. અને મિત્રો, તમે જો આવી રીતે નવી નવી યોજનાઓની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજના વિડીયો વિશે વાત કરીએ. ઉજ્જવલા યોજના 2024માં ફોર્મ ભરવા માટે તમારા મોબાઈલમાં સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ખોલી દો અને તેના સર્ચમાં લખી દો PMUY. આ લખીને તમે સર્ચ કરશો એટલે તમારી સામે આ જે પહેલી વેબસાઇટ દેખાઈ જાય PMUY, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે જે ભારત સરકારની ઉજ્જવલા યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમારી સામે કંઈક આ રીતે દેખાશે, જેની અંદર તમારે ટોટલ કનેક્શન લખેલું છે કે 10 કરોડથી વધારે અત્યાર સુધી કનેક્શન મંજૂર થઈ ગયા છે અને બીજી બધી પણ માહિતી આપેલી છે. હવે આપણે 2024માં જો ઉજ્જવલા યોજનાની અંદર તમે ફોર્મ ભરવા માગતા હોય તો ઉપર 3 ડોટ પર ક્લિક કરવાનું રહેશે. 3 ડોટ પર ક્લિક કરશો એટલે તમારે સૌથી પહેલાં તો ઉપર જુઓ apply for new Ujjwala connection 2.0 લખ્યું છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આ થોડી ઘણી માહિતી તમારી સામે આવશે, જેના માટે તમારે ફરીથી 3 ડોટ પર ક્લિક કરીને નીચે જે ઇંગ્લિશ ભાષા છે તેને ગુજરાતી કન્વર્ટ કરી દો. ગુજરાતી સિલેક્ટ કરશો એટલે બધી જ માહિતી તમારે ગુજરાતીમાં આવી જશે. હવે તમને જણાવી દઈએ કે ઉજ્જવલા યોજનાનું કનેક્શન કોને મળશે. તો ઉજ્જવલા યોજનામાં ખાલી જે મહિલાઓ હશે તેમને જ લાભ મળશે અને તેમની ઉંમર 18 વર્ષની હોવી જોઈએ. એ સિવાય તમારા ઘરની અંદર પહેલેથી તમારે એલપીજી કનેક્શન ન હોવું જોઈએ. પછી દસ્તાવેજની અંદર તમારે આધાર કાર્ડ અને રેશન કાર્ડ હોવું જરૂરી છે. આ બધી વસ્તુ તમે વાંચી લો એટલે અહીં ક્લિક કરો ઉપર લખ્યું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતે 3 ઓપ્શન ખુલી જશે. તમે ઇન્ડિયન ઓઇલમાંથી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માગો છો કે ભારત ગેસમાંથી કે એચપી ગેસમાંથી. હવે મિત્રો, એચપી ગેસ માટે તમારે કેવી રીતે ફોર્મ ભરવું તેનો વિડીયો મેં અલગથી આ ચેનલ પર મૂકેલો છે. જો તમે એચપી ગેસ માટે ફોર્મ ભરવા માંગતા હોય તો એ વિડીયો તમે આ ચેનલ પર જઈને જોઈ લેજો. આજે આપણે વાત કરીશું ભારત ગેસ વિશે. જો તમે ભારત ગેસની અંદર અરજી કરવા માંગતા હોય તો નીચે અરજી કરવા માટે ક્લિક કરો લખ્યું છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે ભારત ગેસની આ પ્રમાણેની વેબસાઇટ તમારી સામે દેખાશે, જેમાં તમે નીચે આવશો એટલે ટાઈપ ઓફ કનેક્શન લખેલું આવશે, તેમાં તમારે સિલેક્ટ કરવાનું. એમાં Ujjwala 2.0 new connection અને રેગ્યુલર એલપીજી કનેક્શન લખેલું દેખાશે. તેમાંથી તમારે Ujjwala 2.0 new connection પર ક્લિક કરવાનું રહેશે. એના પછી નીચે જે ચેકબોક્સ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો પછી નીચે આવશો એટલે સૌથી પહેલાં અહીંયાથી તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું. આપણે અહીંયાથી સ્ટેટ ગુજરાત છે, આપણે સિલેક્ટ કરી લઈશું. ગુજરાત પર ટિક કરશો એટલે એના પછી તમારે નીચે ડિસ્ટ્રિક્ટ લખેલું છે, તમારે અહીંયાથી તમારો જે જિલ્લો થતો હોય એ બધું તમે સિલેક્ટ કરી શકો છો. ધારો કે હું તમને વાત કરું અહીંયાથી ગાંધીનગરની, તો મેં ગાંધીનગર સિલેક્ટ કર્યું છે. એના પછી નીચે શો લિસ્ટ પર ક્લિક કરીશ. લીટી પર ક્લિક કરીશું એટલે તમારી સામે ગાંધીનગરની અંદર જેટલા બી ભારત ગેસના એજન્સીવાળા છે બધાની ડિટેલ આવી જશે તમારી સામે. જેમાંથી તમારે જે નજીક પડતો હોય એ એજન્સીવાળાને તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયાથી તમે લિસ્ટમાં જોઈ લેજો કે તમારા ગામની કે તમારા જે નજીક થતું હોય એ એજન્સીવાળા પર તમારે ટીક કરવાનું રહેશે અને નીચે જે કન્ટિન્યુ ઓપ્શન છે તેના પર ફરીથી ઓકે કરી દો. તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતે પહેલાં થોડીક માહિતી પૂછશે, જેમાં તમારે તમારો જે મોબાઈલ નંબર છે એ પહેલાં દાખલ કરવાનો રહેશે. એના પછી જે તમને આ કેપ્ચા કોડ દેખાય એ કેપ્ચા કોડ અહીંયા નીચે દાખલ કરીને તમારે સબમિટ કરવાનું રહેશે. તમે સબમિટ પર ક્લિક કરશો એટલે એક આવી એરર આવશે તમારી સામે કે સોરી, એરર હેઝ અકર. તો તમે જો ગૂગલ ક્રોમમાંથી ફોર્મ ભરતા હોય તો તમે બીજું કોઈ બ્રાઉઝર તમારા મોબાઈલમાં યુઝ કરી શકો છો. યુસી બ્રાઉઝર છે કે મોઝિલા ફાયરફોક્સ છે કે કોઈ બી જીઓ બ્રાઉઝર, એના પર તમે ફરીથી આ રીતે પ્રોસેસ કરજો એટલે ઓટીપી વેરીફાઈ કરવાનો હશે. તમે જે મોબાઈલ નંબર દાખલ કર્યો હશે એના પર એક ઓટીપી મોકલ્યો હશે, એ તમારે ઓટીપી અહીંયા દાખલ કરવાનો છે અને જે સબમિટ ઓટીપી લખ્યું તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે એક નવું પેજ ખુલી જશે, જેમાં તમારે બંને જે ન્યૂ કેવાયસી અને નોર્મલ કેવાયસી છે તેના પર તમારે ટીક કરવાનું છે. ટીક કરી દેશો એટલે નીચે જે પ્રોસીડ લખ્યું છે એ પ્રોસીડ પર તમારે ફરીથી ક્લિક કરવાનું છે. એના પછી તમારી સામે કંઈક આ રીતનું પેજ ખુલશે, જેમાં તમારે તમારી ફેમિલીની થોડી ડિટેલ આપવાની રહેશે. જેમાં ફેમિલી આઈડેન્ટિફાય લખ્યું છે એમાં તમારે રેશન કાર્ડ સિલેક્ટ કરવાનું રહેશે અને એના પછી નીચે જે રેશન કાર્ડનો નંબર તમારે દાખલ કરવાનો રહેશે. તમે જો ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભરતા હોય તો તમારી જોડે રેશન કાર્ડ હોવું જોઈએ. હવે રેશન કાર્ડ તમારી જોડે અંત્યોદય હોય, બીપીએલ હોય કે કોઈ પણ પ્રકારનું હોય, તમે આ યોજનામાં અપ્લાય કરી શકો છો. એના પછી ફેમિલી આઈડેન્ટિફાયર સ્ટેટ, અહીંયાથી જે આપણે છે ગુજરાત તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી ટાઈપ ઓફ સ્કીમમાં તમે જશો એટલે તમારી જોડે અંદર ઘણા બધા ઓપ્શન દેખાશે. તમારી જોડે જે રેશન કાર્ડ હોય, અંત્યોદય હોય, બીપીએલ હોય, એ તમે અહીંયાથી સિલેક્ટ કરી દેજો. એના પછી તમારે સ્કીમ ડોક્યુમેન્ટ નંબર, એટલે તમે જે સિલેક્ટ કર્યું હોય રેશન કાર્ડ એનો તમારે ફરીથી અહીંયા નંબર દાખલ કરવાનો રહેશે. પછી તમારું ડોક્યુમેન્ટ ઇસ્યુ ડેટ, તમારું જે રેશન કાર્ડ તમારે જ્યારે બન્યું હોય એની જે તારીખ લખેલી હોય તમારે અહીંયા તારીખ દાખલ કરવાની રહેશે. અને ડોક્યુમેન્ટ ઇસ્યુડ એટ, તો તમારે મામલતદાર ઓફિસમાં બન્યું હોય કે જિલ્લા ઓફિસમાં, તમે અહીં આગળ સિલેક્ટ કરવાનું રહેશે અહીંયાથી તમારે.
એના પછી તમે પ્રોસીડ પર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ખુલી જશે, જેમાં તમારી ફેમિલીની બધી વિગત આવી ગઈ હશે. તમે જેટલી ડિટેલ નાખી હશે એ બધી તમારી સામે દેખાતી હશે. મેં આ વસ્તુ બ્લર કરી દીધી કેમ કે થોડી પ્રાઇવેટ માહિતી છે. એના પછી તમારે નીચે આઈ કન્ફર્મવાળું જે ઓપ્શન દેખે તેના પર તમારે ટીક માર્ક કરવાનું છે. અને નીચે જુઓ, તમારા ફેમિલીની અંદર 18 વર્ષથી જેટલા બી ઉપરના વ્યક્તિઓ હોય એ બધાનો નંબર નાખવાના. ધારો કે તમારા ઘરની અંદર 3 જણ છે જેમની ઉંમર 18થી વધારે, તો અહીંયા તમારે 3 નંબર દાખલ કરવાના રહેશે. એના પછી નીચે જુઓ, તમારા ફેમિલીની ડિટેલ આપવાની રહેશે. એમાં સિલેક્ટ લખ્યું છે ને, પહેલાં રિલેશન તમારે સિલેક્ટ કરવાનું કે તમારા ભાઈ હવે જે મહિલા ફોર્મ ભરતી હશે એટલે પહેલાં એના હસબન્ડ સિલેક્ટ કરવાના આવશે, પછી એના જો સસરા હશે તો ફાધર ઇન લો હશે અને સાસુ હશે મધર ઇન લો હશે, બધું તમારે વારાફરતી સિલેક્ટ કરવાનું રહેશે. અને એમનું ફર્સ્ટ નેમમાં એમનું નામ લખવાનું છે, મિડલ નેમનું અને મિડલ નેમમાં તમે એમને જે વચ્ચે નામ આવતું હોય અને લાસ્ટ નેમમાં એમની સરનેમ નાખવાની, તમારે જે સરનેમ લાગતી હોય નાખવાની છે. એના પછી આધાર નંબર જેમનો એમની જોડે આધાર કાર્ડ નંબર હોય એ નાખવાનો છે અને એમની ઉંમર. આ બધી વિગતો ભરશો એટલે જો તમારે બીજો મેમ્બર એડ કરવો હોય ફેમિલી, તો એડ ન્યૂ ફેમિલી મેમ્બર લખ્યું છે તેના પર તમે ક્લિક કરજો એટલે તમે બીજા મેમ્બરની વિગત તમે ભરી શકશો. નીચે આવશો એટલે તમારી સામે આવી રીતે જે ચેક બોક્સ દેખાય એ તમારે ખાલી રહેવા દેવાનું રહેશે. એના પછી નીચે જુઓ, પર્સનલ ડિટેલ લખેલી છે, એમાં તમારે મિસિસ સિલેક્ટ કરેલું હશે, તમારે રહેવા દેવાનું છે. ફર્સ્ટ નેમની અંદર તમારું જે મહિલાનું નામ છે લખવાનું છે, મિડલ નેમ એમના હસબન્ડનું નામ લખવાનું છે અને લાસ્ટ નેમ છે લખ્યું છે એમાં એમની સરનેમ લખવાની છે. એના પછી તમારે ડેટ ઓફ બર્થ લખી છે, એમાં તમારે જન્મ તારીખ સિલેક્ટ કરવાની રહેશે. એના પછી નીચે આવશો એટલે એડ્રેસની માહિતી માગી હશે, તમે અહીંયાથી તમારી જે કેટેગરી છે તમે અહીંયાથી સિલેક્ટ કરી દેજો. એના પછી તમારે અહીંયા થોડીક ઘરની માહિતી નાખવાની છે, તમારું જે એડ્રેસ હોય એ, તો અહીંયા આગળ જે તમારે જે એડ્રેસ માગ્યું છે એ આધાર કાર્ડ અથવા તો તમારા ચૂંટણી કાર્ડ પ્રમાણે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયાથી તમારે વિલેજ તમારું સિલેક્ટ કરવાનું આવશે અને પંચાયત તમારે જે લાગતી હોય એ સિલેક્ટ કરવાની છે. પછી સ્ટેટ આપણે સિલેક્ટ કરવાનો આવશે, ડિસ્ટ્રિક્ટ તમારે જે એટલે કે જિલ્લો સિલેક્ટ કરવાનો આવશે. નીચે જુઓ, તમારા ગામનો પિનકોડ નંબર દાખલ કરવાનો આવશે. એના પછી તમારે જે ઈમેલ આઈડી તમારી જોડે હોય તો તમે દાખલ કરી શકો છો અથવા તો તમે એ બોક્સ છોડી શકો છો. એના પછી તમે જુઓ, મોબાઈલ નંબર તમારે આવશે, મોબાઈલ નંબર ફરજિયાત આપવાનો રહેશે. અહીંયા જો ટેલિફોન નંબર દેખાય એ ખાનું તમે ખાલી રાખવા માગતો હોય તો રાખી શકો છો. જેની અંદર લાલ ફૂદડી કરી છે એ બધી વિગત તમારે ફરજિયાત ભરવાની છે. એના પછી નીચે આવશો એટલે અધર ડિટેલ માગી છે. અહીંયાથી તમારે આધાર કાર્ડ સિલેક્ટ કરેલું હશે તમારે સિલેક્ટ રહેવા દેવાનું છે અને તેનો અહીંયા જોડે નંબર દેખાય આધાર કાર્ડનો નંબર તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. એના પછી જુઓ નીચે બેંકની ડિટેલ નાખવાની છે. તમારી જે સબસિડી છે એ કયા બેંક ખાતામાં પડવાની છે એની તમારે ડિટેલ નાખવાની છે. તો તમારે અહીંયા તો પહેલાં નામ તમારું જે આધાર કાર્ડ પર છે તમારે દાખલ કરવાનું અને તમારા બેંકનો IFSC code નાખવાનો છે. તમારી બેંકની પાસબુક હશે તેના પર આ કોડ લખેલો હશે એ તમે અહીંયા દાખલ કરશો અને વેલિડેટ નામનું બટન છે ક્લિક કરશો એ તમારી બેંકની બધી ડિટેલ આવી જશે. એના પછી તમારે બેંકનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. અકાઉન્ટ ટાઈપમાં તમારે જે સેવિંગ કરંટ જે ખાતું હોય તમારે સિલેક્ટ કરવાનું છે અને નીચે બેંક અકાઉન્ટ નંબર તમારે દાખલ કરી દેવાનો છે. એના પછી તમારે જુઓ સાઈડમાં name as per bank account, તમારા બેંક અકાઉન્ટમાં નામ શું છે એ તમારે દાખલ કરવાનું છે અને બેંક અકાઉન્ટ નંબર ફરીથી તમારે દાખલ કરવાનો, કન્ફર્મ કરવાનો છે. નીચે જુઓ પેકેજ સિલેક્શન આવશે એટલે તમારે 5 કિલોનો સિલિન્ડર જોઈએ છે કે 15 કિલોનો, તો આપણે પેકેજ સિલેક્શનમાં 14.2નો જે ઓપ્શન હોય તમારે સિલેક્ટ કરવાનો રહેશે.
એના પછી તમારે નીચે રૂરલમાં કે અર્બનમાં રહો છો, એટલે તમે શહેરમાં રહો છો કે ગામડામાં, તમારે અહીંયાથી જો ગામડામાં રહેતા તો રૂરલ પર સિલેક્ટ કરવાનું છે. રૂરલ પર સિલેક્ટ કરશો એટલે આ રીતે તમારે ફરીથી તમારો પહેલો ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો સિલેક્ટ કરવાનો થશે. એના પછી તમારું જે સબ ડિસ્ટ્રિક્ટ એટલે તાલુકા બાજુથી સિલેક્ટ કરવાનો રહેશે અને નીચે વિલેજ તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. આટલી વસ્તુ સિલેક્ટ થઈ જાય એટલે નીચે જો ચેકબોક્સ છે તેના પર તમારે ક્લિક કરવાનું છે અને નીચે જે સબમિટનો ઓપ્શન દેખાય તેના પર તમે ક્લિક કરશો એટલે તમારું જે ફોર્મ છે ઉજ્જવલા યોજનાનું એ સબમિટ થઈ જશે. તો મિત્રો, ફોર્મ ભરવા માટે આ રીતે તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. હવે ફોર્મ ભરાઈ જાય એના 15-20 દિવસ પછી જે તે ડિસ્ટ્રીબ્યુટર હશે તેના તરફથી તમે જે મોબાઈલ નંબર આપ્યો હશે તેના પર તમને કોલ કરવામાં આવશે અને તમને ત્યાં બોલાવવામાં આવશે. અને જો તમારે કોલ ના આવે તો તમે જે ડિસ્ટ્રીબ્યુટર સિલેક્ટ કર્યો હોય ત્યાં જઈને પણ તમે આ જે ફોર્મ ભર્યું છે એની વિગત બતાવજો, એ લોકો તમને એના વિશે માહિતી આપશે. તમારી બધી માહિતી સાચી હશે અને તમને જો યોજનાનો લાભ મળવાનો હશે તો તમને ત્યાંથી ફ્રી એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મિત્રો, આજની માહિતી કેવી લાગી કોમેન્ટ કરો, જરૂરથી કહેજો. માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો અને આ રીતે બીજી નવી નવી યોજનાની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.